અને ઓલો ભાઈ જો હું છે ને, જો હું છે ને એ ભાઈ અત્યારે ઓલા વાઢે છે ઉડદ. આ બાજુ ઉડદ છે ને, આ જો આમાં આમાં દેખાય છે ને, ઉભા રહ્યો ક્યાં ગયા. તો મિત્રો તમને કહો, અત્યારે હવે ટ્રેક્ટર નીકળી ગયો છે ભરાઈ ભરાઈ અને ઉડદનો ભાઈ ભેગો કરતો હતો બિચારો બે દી થયા જ. મિત્રો ભાઈ અહીંયા કાંઈક પવન અત્યારે છે અહીંયા આવ્યું હકીકતમાં. આ બાજુ છે ને ભાઈ ગરમી બહુ થતી હતી અંદર, કેમ કે ડૂચો એક તો છે. તો મિત્રો આપણે છે ને ભાઈ એક જ સાઈડનો હજી પટ્ટો જ આવ્યો છે ખેતરનો. આજુ આ થાંભલા જેટલા દેખાય છે ને એનાથી ઓલી સાઈડનો જે ખેતર છે ને એ બાકી પડ્યો છે. આ સાઈડનો જે પટ્ટો છે ને ભાઈ આપણે એ જ ચાર્યો છે હજી. તો મિત્રો જય માતાજી અને જય શ્રી રામ. મારા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો કેમ છો તમે બધા? આશા કરું છું તમે બધા મજામાં જ હશો. આપણે પણ અત્યારે ફૂલ મોજમાં છીએ. મોજમાં ને મોજમાં આપણે ભેહુંમાં આવી ગયા છીએ મિત્રો. અને તમને કહું, મારા નાના વ્લોગમાં તમારું બધાનું મોટું સ્વાગત છે મિત્રો ફરી એકવાર. તો તમે બધા કેમ છો? મજામાં જશો? આમ તો વાંધો નથી, બરોબર. મજામાં ના હોય તો રહ્યો, ટેન્શન ન લ્યો ખોટા. તો મિત્રો અત્યારે વાગી ગયા છે મસ્ત મજાના સાંજના, તમને કહું 3:30 ઉપર થઈ ગયા છે, 4માં થોડીક વાર છે મિત્રો, બરોબર. આજે જરીક આપણે ભેહુંને વહેલી લાવ્યા જઈ. તમને લાગતું હશે મિત્રો કે અત્યારે કેમ આ બ્લોગ ચાલુ કર્યો, એનું કારણ છે મિત્રો સવારે નહોતું ટાઈમ મળતો યાર, તો અત્યારે મેં બ્લોગ ચાલુ કર્યો, બરોબર. તો અત્યારે આપણી ભેહું છે ને મિત્રો બધી દોવાઈ ગઈ છે, બરોબર. દોવાઈ બોવાઈ કરીને આપણે નીકળી ગયા. મેં કીધું હવે જઈ ભેહુંને ચારી, બીજું તો હું દોવાઈ જાય પછી ઘરે કાંઈ કામ હોય ને ભેહુંને લઈને સીધી આવવાની અને દોવાની પણ આપણે જ. તો મિત્રો તમે જોડાયા રહેજો અમારા બપોર પછીના ટૂંકમાં સાંજના વ્લોગમાં. તો આ સાંજનો વ્લોગ તમને કેવો લાગે છે મને આગળ કોમેન્ટમાં જણાવજો. તો અત્યારે તો હાલો આપણે તમને દેખાડું, મારી ભેહું આ સાઈડ બધી ચરે છે, મારી ભેહું જો. તો હાલો ઓલી બાજુ વયા જઈએ ને આજ બાકી મોસમ ભાઈ એક ઘટે નહીં, બરોબર મિત્રો. કેમ જો બાકી જોરદાર છે ને, જોઈ લ્યો બધી બાજુ. અને મિત્રો આટલા આટલા જણા વ્લોગ જોઈ લ્યો છે, થોડોક સપોર્ટ કરતા જાવ યાર, મજા આવે કાંઈક વ્લોગ બનાવવાની. ને હમણાં તમારો બધાનો હમણાં મને થોડોક થોડો સપોર્ટ મળે પણ છે, એટલે વાંધો નથી. તો સપોર્ટ કરજો એટલે વ્લોગ બનાવવાની બહુ મજા આવે. હાલો તો મિત્રો આપણે ઓલી સાઈડ વયા જઈએ, બે હું કેમ કે હું ઓલી બાજુ વહી ગઈ છે. મિત્રો આ ખેતરમાં છે ને ભાઈ એને ઉડદ વાવેલ હતા. ઉડદ એટલે ખબર છે ને ભાઈ, ઓલા એને મગ જેવા થાય એ વાવેલ હતા આ ખેતરમાં. તો એ તો થયા નહીં, કેમ કે આમ ખડ એને બહુ જોર કરી ગયો હતો, થયા હતા. પણ ઓલી સાઈડ જો ટ્રેક્ટર ભરાય છે આમી સાઈડ, એ પણ ભાઈ એને બીજો ભાઈ છે એ લઈ જાય છે, એટલે ખેતરવાળો નથી ટૂંકમાં, પણ એ બીજો ભાઈ છે એ ખાવા પૂરતા ભેગા કરે છે, બરોબર મિત્રો. તો આટલા કેટલા થોડા ઘણા થયા હતા. બરોબર તમને આગળ હું ઉડદ બતાડું, પહેલાં આ બધું જોઉં ને વારી મૂકું, બરોબર. મિત્રો તમને કહું આને ઉડદ કહેવાય, જોઈ લ્યો મિત્રો. આ છે ને આનો આ મગ જેવા જોઈએ આમ જોઈ લ્યો, કેમ જો કે આમ કરે આને એને ભાઈ આમ ખાવાનું હોય, આની કાળી જ સિંગ થાય, આમ પાકી જાય. તો મિત્રો એને આને પણ એને ખાવા આ મસ્તીના મિત્રો. અને આ એની છે ને કાચી સિંગ છે, જોઈ લો. અને આ સિંગ છે ને એ પાકેલ છે, એટલે કાચી એમને આપણે ખાઈ શકીએ, મસ્તીને મીઠા આવે. એટલે આને કહેવાય ઉડદ ભાઈ. આ આમ આખા ખેતરમાં વાવેલ હતા, પણ ઓછા થયા મિત્રો, થયા નહીં, કેમ કે ખણસલો જોર કરી ગયો. ખણસલો એટલે આ ડૂચો જોર, ખડ જોર કરી ગયો, ખડ જોર કરી ગયો મિત્રો, ખડ જોર. તો મિત્રો આપણે છે ને ભાઈ એક જ સાઈડનો હજી પટ્ટો ચાર્યો છે ખેતરનો. આજુ આ થાંભલા જેટલા દેખાય છે ને એનાથી ઓલી સાઈડનું જે ખેતર છે ને એ બાકી પડ્યું છે. આ સાઈડનો જે પટ્ટો છે ને ભાઈ આપણે એ જ ચાર્યો છે હજી. એટલે કે આ સાઈડનો ટૂંકમાં છે ને એ એક જ ચાર્યો, ઓલી સાઈડનો જે એમને એમ પડ્યો છે. કેમ કે ભાઈ આ વાડીવાળા માલિકને જે ઉતામળ હતી કે ભાઈ આ ખેતર આ પટ્ટો ખાલી થઈ જાય ને તો પછી એને વાવાઈ જાય અને આપણે ભેહું ચરી જાય. અને જુઓ અત્યારે ભેહું ચરે છે, એક નંબર, ઘટે નહીં, બરાબર. અને ડૂચામાં મોજ આવે એને ચરવા. અને આજે આપણે ભાઈ એને આપણી ઝાલરને હું રોજ હમણાં તો અહીંયા ભેગી જ લઈ આવ્યા છીએ, રોજ ભેગી જ લેતા આવીએ. હમણાં ગાયને લેતા આવતા હતા ભાઈ, એ નો એને મજા આવી, પછી પાછી ઘરે વહી જતી હતી. તો મેં કીધું હવે ભલે ને ઘરે હું આ વાડીમાં વાઢીને નાખી દઉં, કેમ કે એને અત્યારે નથી લઈ આવતા. તો બાકી શેઠ જુઓ ભેહું ક્યાં છે, ડુંગા શેઠ ઓલી વાડની અંદર શેઠ ચરવા ગઈ, બાકી બારે એને હજી ન મેળાયો ચરવામાં. બાકી આમ ડૂચો બોરો પડ્યો, પણ નહીં છેટ હું એને એટલે ભેં કે એટલે મસરી જાત, એટલે હું આ જઈને જે જો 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 એટલે આ જુઓ શેઠ આટલો આ બધો મૂકીને શેઠ અહીંયા આવી છે ચરવા. વિચાર તો તમે કરો મિત્રો. તો એટલા માટે જો ઓલી હું બાજે છે બે ત્રણ. અને ઓલો ભાઈ જો હું છે ને, જો હું છે ને એ ભાઈ અત્યારે ઓલા વાઢે છે ઓળદા ભાઈ. આ જો આ દેખાય છે ને, આમાંથી પાછો આમ રીતે ને બધાને વાઢી લેવાના અને પછી ટ્રેક્ટર ભરી લેવાના. તો એ જુઓ હું એ કરે છે ભાઈ, વાઢી બાઢી આમાંથી બધા ડૂચામાંથી કાઢી અને ટ્રેક્ટર ભરી લે પોતા પોતા સારું. એ બાજુની વાડી કરે છે, એમાં પોતે માંડવી વાવી છે, તો અત્યારે કામ આ કરે છે ભાઈ. આમાં એને આ વાડીવાળા ભાઈ એમને મૂકી દીધા હતા બધાને, તો આ ભાઈ એને હમણાં વાઢીને ભરી લે એવું કરે છે ભાઈ. તો અહીંયા છે ને મિત્રો પાણીની એક વાવ છે, આપણે જોઈ કેટલીક ભરી છે ને શું છે. બે હું તો આ સાઈડ ચરે છે ને ચરવા દઈ, પણ આપણે જરાક જોતા આવીએ. મેં કીધું કેટલીક પાણીની શું ભરી છે ભાઈ, ચેક કરી. તો અહીંયા છે ને મિત્રો આવી રીતે જો આ બધું છે ને જૂનવાણી હકીકતમાં આ બધું જુઓ કેમ બાકી કેવી રીતે અહીંયાથી આમ પાણી આવે, આ બધું ભરાય અહીંયાથી, આ બેહું આટું આમ કુંડી જેવું છે બરોબર. તો એ છે મિત્રો. અને આ છે ભાઈ વાવ, જોઈ લ્યો એમ પાણીની પૂરેપૂરી ભરી છે, એટલે જરાક એક જ ખાલી અધૂરી છે, બાકી તો આખે આખી ભરી છે. ઉપર એમ ટુ એંગલ ટુથી કરું, જો પાણીની ભરી છે દેખાય છે. તો મિત્રો એવું છે. અને બહુ આમ જૂની વાવ છે અને કબૂતર બેઠા છે એવું મસ્તીના, આમ દેખાય છે એ બેઠો. તો એને એની રીતે ભાઈ બેહવા દઈએ આપણે. અને આપણે અહીંયા ઊભા છીએ, બહુ બધી આ સાઈડ મસ્ત ચરે છે ભાઈ, ઘટે નહીં આવું કાંઈ, જોઈ લ્યો. તો એને ચરવા દઈએ મિત્રો. ભાઈ અહીંયા કાંઈક પવન અત્યારે છે તો અહીંયા આવ્યું હકીકતમાં. આ બાજુ છે ને ભાઈ ગરમી બહુ થતી હતી અંદર, કેમ કે ડૂચો એક તો છે અને ઉપર જતા તડકો છે, એટલે આખે આખો જો માથા ઉપરથી હકીકતમાં આમ ગરમી જ પડી જાય છે, વાત જવા દે. પણ હવે તો વાંધો નથી, આમાં આપણે ઉપર આવી ગયા છીએ અત્યારે. તો મિત્રો તમને કહો અત્યારે હવે ટ્રેક્ટર નીકળી ગયો છે ભરાઈ ભરાઈ અને ઉડદનો ભાઈ ભેગો કરતો હતો બિચારો બે દી થયા આજ. તો હવે બધું ભેગા ભેગા કમ્પ્લીટ થઈ ગયા છે. હવે આપણે ભેગું આમ જવા દઈને વાંધો નથી. તો ટ્રેક્ટર નીકળી ગયો છે, જાય છે હવે.
ઉપર અમે ઝૂમ કરું, બરોબર. જો જાય છે ટ્રેક્ટર, બરોબર. તો હવે ટ્રેક્ટરની રીતે વયો જાય. તો આપણે ભેહું જો આમ આવી ગઈ છે. તો આ ભાઈ છે ને ભાઈ ખાવા પૂરતા આમ ભેગા કરતો હોય કે જો વધશે તો દઈ દે, હું વેચી નાખશું આવડત ને. તો આ ખેતરમાં બોરા હતા, પણ આ એને ખડે પથારી ફેરવી દીધી ભાઈને, કહું મોડો બોરા થાત, પણ હવે કાંઈ વાંધો નહીં, ટ્રેક્ટર નીકળી ગયું. હવે આમ ભેહુંને આટો મરાવીએ બારે, જવા દઈએ જરાક આ બાજુ. અને મિત્રો મસ્ત મજાનો અત્યારે દી હાથમી ગયો, જુઓ ઘટે નહીં કેમ, બાકી વ્યૂ થાય છે જોરદાર, બરોબર ઝકાસ. અને અહીંયા આપણી ઝાલર છે, અત્યારે ભેહું આપણી બધી ચરે છે મિત્રો નિરાતે નિરાતે. અને તમને કહું અત્યારે જ્યાં સુધી ચરવા ચરે ને ત્યાં સુધી મિત્રો આપણે ચારવાની છે, કેમ કે એક તો ભાઈ એને અત્યારે ઓલું માં ખદલી પડે છે ને ભાઈ, એટલે દી હાથમાં તો કાંઈક વારી ઓછી પડી જાય તો વાંધો ન આવે. બાકી સવારના પોરે ભાઈ અને બપોરના પોરે તો બહુ એટલે બહુ માખ પડે. હા વાત દેવા દે, ભેહું ઉપર બિચારી ઉપર લોહી જામી જાય, એટલો આમ ડંખ મારી મારીને લોહી આમ બહાર આવી જાય. તો હવે તો વાંધો નથી, અત્યારે જો ડી હાથમાં ને તો સારી રીતે ચરે ને ભાઈ. રાત્રે ભેહુંને બિચારીને મચ્છર, એટલે જેમ ચરે ને અત્યારે જો ચરે ને એટલી વાર આપણે ચારવાની છે, જેમ વધારે ટકે ને તો સારું કહેવાય, દરાઈ રહી ફૂલ આમ ફૂલ ને, એટલે વાંધો આમ ડૂચો અત્યારે હજી પણ ફૂલ જ પડ્યો છે મિત્રો, ઘટે નહીં હજુ. તો મિત્રો અત્યારે તમને કહું મસ્ત મજાનો સાંજનો ટાઈમ એવો થઈ ગયો છે ભાઈ, ઘટે નહીં કાંઈ, જોઈ લ્યો કેમ છે બાકી કાંઈ ઘટે રેડી. તો હવે ટાઈમ અત્યારે કેટલો થઈ ગયો મિત્રો, તમને કહું 7 ને આપણે હું 6:33 થઈ ગઈ છે મિત્રો, રેડી. તો હવે 33 34 થઈ ગઈ, 1 મિનિટ વધી ગઈ, અરે રે. તો હવે મિત્રો તમને કહું અત્યારે એ ટાઈમ થઈ ગયો છે ને આમ કંઈ થોડું ભેહું જોવે, મેં કીધું શું છે વળી, તો એ બાજુ કંઈ દેખાણું નહીં, બાકી આમ વ્યૂ એટલે હવે એક નંબર ઘટે નહીં. તો હવે તમને કહું મિત્રો આપણી ઝાલર એ બાજુ ચરે છે. હવે ભેહુંને નિરાત નિરાતે કાઢીએ પાણી ઉપર. કેમ કે ભાઈ હવે ટાઈમ થઈ ગયો છે ભેહુંને પાણી પીવડાવવાનું, તો મેં કીધું એને પાણી બાણી પીવડાવી લઈ પછી કાઢીએ. તો પછી એને હજી પૂગવામાં જરીક વાર લાગી જાય. મારે મોલો હું કે રસ્તામાં માર્ગમાં, અમારી ભાષામાં કહીએ તો માર્ગમાં રસ્તામાં ચડતી ચડતી જાય હજી તો, એટલે એને નિરાત નિરાતે આ બાજુથી કાઢી લઈએ પહેલાં. હાલો બધી ભેહુંને જરાક કાઢીએ મિત્રો. તો હવે મિત્રો તમને કહું ભેહું બધી નિરાત નિરાતે ઘરે નીકળી ગઈ છે, જુઓ બધી જાય છે. અને હવે તમને કહું આજના વ્લોગને આપણે લાંબો હવે ખેંચવો નથી વધારે મિત્રો. આપણી ઝાલર પણ આપણા ભેગી પડી આવે છે પાછળ.
તો હવે આજના વ્લોગને આપણે અહીંયા સુધી રાખીએ. આ વ્લોગ તમને કેવો લાગ્યો મને કોમેન્ટમાં ખાસ કરીને જણાવી દેજો. સારો લાગ્યો તો લાઈક કરજો, ચેનલ પણ સબસ્ક્રાઈબ કરજો અને બસ સપોર્ટ કરતા રહેજો આવો નવો. આનાથી હજી વધારે સપોર્ટ કરો અને થોડો ઘણો તમને કહું વ્લોગ આખે આખા જુઓ, એમાં લાઈક કરો, શેર કરો અને એક સારી એવી કોમેન્ટ કરી દેજો, બરોબર મિત્રો. તો હવે અત્યારે જુઓ ઘરે જવાનું છે આપણે. ઘરે જઈને બેહું પહેલાં બાંધવાનું, પછી જરાક આપણે ભાઈ નાહી લેશું, કેમ કે અહીંયા આખો દી આમાં દોડપટ્ટી થતી હોય એટલે ભાઈ એને નાહી લઈએ, પછી નાહી બાય મસ્તીને તમને કહું કમ્પ્લીટ થઈને પછી આપણે એને વિયારો વેરો એટલે જમશું, જમીને પછી એને લંબાવી દેવું, બરોબર. તો એવું છે મિત્રો, અમારી સાંજ હવે આપણી કમ્પ્લીટ અહીંયા થઈ ગઈ આજની. તો આજે થોડોક હું બ્લોગ મોડો ચાલુ કર્યો હતો, મોડો બ્લોગ મેં ચાલુ કર્યો. તો હવે એ તો કાલથી હાલો એને પાછો વ્લોગ પાછો એને વહેલો ચાલુ કરી દે. તો આજના માટે બસ આટલું જ છે. હવે મળીએ નવા આવતા વ્લોગમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી અને જય શ્રી રામ.